જય કષ્ટભંજન દેવ મિત્રો, આ છે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ઘલુડી ધામ, કે જે સુરતથી માત્ર પંદર કિલોમીટરના અંતરમાં આવેલું છે. તો તે મંદિરમાં રહેલા દેવના દર્શન કરીએ. તો આ છે પ્રતાપી એવા કષ્ટભંજન દેવની મૂર્તિ અને હજારોની સંખ્યામાં આ દાદાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો આવે છે અને શ્રદ્ધાથી આવેલા ભક્તોને દાદા દુઃખ પણ દૂર કરે છે. બીજા શનિદેવની મૂર્તિના પણ દર્શન કરીએ. ત્યાર પછી સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના પણ મૂર્તિના દર્શન કરીએ. અને પ્રભુ શ્રી રામચંદ્રજી અને સીતા મૈયા અને લક્ષ્મણજી અને હનુમાનજીના પણ દર્શન થાય છે. અને હવે દર્શન કરીએ સર્વના વિઘ્નહર્તા એવા વિઘ્ન વિનાયક દેવના, તેમજ સૂર્યનારાયણ દેવની પણ મૂર્તિ છે. અને બીજા દર્શન કરીએ હરિકૃષ્ણ મહારાજના, લક્ષ્મીનારાયણ દેવના. અને આ યજ્ઞશાળા છે, જેમાં અનેક દેવના આહવાન માટે યજ્ઞવિધિ પણ થાય છે. આવા અનેક દેવ દર્શન કરવા માટે મારા Pradip Ramani પેજને ફોલો કરજો. અને હવે દર્શન કરીએ શ્રી શિવલિંગના. જય સિદ્ધેશ્વર મહાદેવ.